હા, ગાડી વેચવાની છે તમારે?
વેચવાની છે.
તો દેખાડો નહીં એન્જિન કેવું. એન્જિન તો સારું છે, પણ આ વસ્તુ લગાવેલી શું છે?
અરે, આ છે ને ફાયર સેફટી માટે લગાવેલું છે.
હા.
અત્યારે ઇન્ડિયાની અંદર ઘણી બધી ગાડીઓમાં આગ લાગે છે. આગ લાગે ને એટલે ગાડી લોક થઈ જાય, એમાં કોઈ બહાર નથી નીકળી શકતું.
હા હા
આ ફાયર સેફટી માટેનું છે. વધારે જાણકારી જોતી હોય ને તો આવું અંદર.
હા.
ભાઈ, આ છે બ્રાન્ચ ડેડી કંપનીનું ફાયર સુરક્ષા માટેનું એક યંત્ર.
હમ
આ ગાડીની અંદર લગાવી દો ને, તમારી ગાડીની અંદર જો આ કામ નહીં કરે ને તો 10 લાખ સુધીનો વીમો આપશે. વળી એકદમ નજીવી કિંમતની અંદર મળે છે અને આ તમારી ગાડીની સાથે સાથે તમારા જીવનને પણ બચાવશે, કેમ કે આ આગ લાગવાથી આમાં ફાયર થઈ જાય છે અને આગને ઓલવી નાખે છે.
હમ હમ હા હમ
આ સુપર પ્રોડક્ટ છે જે તમારી ગાડીમાં અવશ્ય લગાવવી જોઈએ.
હા હા
આ જે છે તમને એમઆરપી ઉપરથી 10% ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. આ રીલ જોઈને અગર કોઈ આવશે તો એમઆરપી પર 10% સુધીનો ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
હા હા. હમ.